ઓય, દેખાતું નહીં માં બોસ ના ભોય નાખ્યા.
એ દેખાતું નહીં લે યાર, હું યાર હેડે આવો યાર, એમની ના જોયા વગર આખો દાડી હું હેડે આવો હો.
કાકા, દેખાતું નહીં હું યાર મારા હું ના જોયા વગર તને દેખાતું નહીં કે તને નહીં આવવા દે.
આ સાયકલ નહીં દેખાતી આવડી મોટી?
આ બીજું લઈને આવી જાય સાયકલ,
એ સાયકલ ના મારે, સાયકલ ના મારે.
આવી જાય વળી. અમે આવી રીતે હેડ્યા તને દેખાતું નહીં હતું.
ખબર ના પડતી આમાં બોસ ના ભોય નાખ્યો.
અરે તમારા બોસ ને બોસ જવા દે યાર, મારે સાયકલ ને કેટલું નુકસાન આવ્યું. ખર્ચો લાય, ખર્ચો લાય,
શાનો ખર્ચો? ખર્ચો અમોલા હોય તું આવી હોય
ખર્ચો હાનો આલા ઠોચ્યું હતી અમર.
ખર્ચો લાય. મારે કોઈ નહીં જોતું, ખર્ચો લાય ભાઈ. લાય.
ખર્ચો તું લાય. અમને વગાડ્યું તે કોણ વગાડ્યું?
તું ખર્ચો તું અમલા વગાડી શું કરવાનું?
વાત કરો
આ મારી સાયકલ યાર નવી નવી, હું મસ્ત યાર મૂડમાં હતો ને હવે આખા તમારા જેવા ભિખારીઓ ખૂબ મૂડ જ ખરાબ કરી નાખો
હોય તો લઈ આવી ગયો.
તું ઝઘડો ના કરે, અમે કોઈ તો અમને
મારો.
ખારી તો તું
ઓળખતો નહીં, તને કહી દઉં.
તમે આખા હવાનું મારું મૂડ જ ખરાબ કરી નાખો, મારો દાડો જવા સારો નહીં જાય.
તું હજુ અમને ઓળખતો નહીં.
ખારી તું
આ સાયકલ ઠોકી આ ઝઘડાનો બદલો મેં લેવા વગર નહીં રે. તું સમજે તારી વાતનો.
જો આ નવું મુહૂર્ત ઘટાઈ દો, ચૂંદડી મુંદડી બોધીને આવ્યો છું છું તારા લીધે સાયકલ હરખી જતી નહીં.
એ અમારા બદલે નહીં તો અમે ઉલાળી ચમ ગયો? આ ઝઘડાનો બદલો લીધા વગર નહીં રે એવું વાત કરો તું.
પણ આ મેદાનમાં હું તું મોયકા શું કરવા હેડવા આવા પણ તું?
વાત કરો યાર, આનો તો બદલો અમે લીધા વગર નહીં રહીએ.
રસ્તો હેડીએ ખરા.
હું
એક દિવસ
હા, લઈ લે, લઈ જા.
વાત કરો તું.
તારે જરૂર આવવું, બદલો લે લે.
હા હા, લઈ લે જા. હા હેડ.
તો રે પરાઈ દેવો. હા,
ખરેખર આ બહુ ભાષા બારે ઝઘડો થઈ ગયો. પાણી પીવા દેતા નહીં યાર સ્વાથી. હલો, કોણ બોલો ભાઈ? ચિયા પ્રતિકભાઈ બોલો તમે? હા, નહીં ચોય બોલો. મારા બાબલા નું પાડે એમ તમે? પણ તમે તમારા કબજામાં રાખો કે આપણે ગાગરામાં રાખો, મારે શું લેવા દેવા? તમે તો રાખો, તમારા જોડે રાખો. તમે તમારા જોડે જ રાખો. અમે ભણતો નહીં, મને તો ગમતો જ નહીં લગારે મારો બાબલો. એટલે તમારા જોડે જ રાખો, બરોબર? હું નામ કીધું? પૂછ્યું પૂછ્યું જેને તમે ઉપાડ્યો ને કરણ નોમ એમ ને? હા, તો તમે રોંગ નંબર ઉઠાવી દીધો હો ભાઈ. મારો છોકરો તો ઘેર છે. હાલાજીનો ફોન આવ્યો કે પપ્પા હું ઘેર છું, બરોબર? તો તમે રોંગ નંબર ઉપાડી લીધો. કને છોકરો ઉપાડે તમે? અરે એનો બાપ તો બહુ ડેન્જર હલે, તમને છોડશે નહીં લે. તમે પહેલા કન્ફર્મ કરી લો કે કોનો બાબલો છે, પછી તમે મને કોઈ યાર. હું નામ કીધું કરણ. આલો આલો ને ફોન આવ્યો. અરે તું એ હું પપ્પા પપ્પા કઈ જેની જેની ગોળી એમ ચડી જાય યાર. હું તારો પપ્પા નથી યાર, તને કોઈક બીજાએ ઉઠાઈ લીધો અને તારો પપ્પો એ બીજો હો, બરોબર? એટલે તું રોંગ નંબરમાં લાગી ગયો અને તને રોંગ નંબરમાં લગાવવાળા મારા દુશ્મન, બરોબર? હા, તો તારા પપ્પાને કહી દે તને છોડાઈ દે, બરોબર? આ એને ફોન હાલ, બાજુ વાળા કિડનેપરને ફોન હાલ. હા ભાઈ, તમે રોંગ નંબર ઉઠાઈ લીધો. હું તો હોય આવો જાણે તમારે જો હું આવું હેડો કારણ હું તમારા અડ્ડે આવી જાઉં. હાલ આવું હેડો.
હેલો, તાર છોકરો અમે ઉપાડ લીધો, બરાબર ને? હા, તો હવે ઉપાડ લીધો એટલે તાર છોકરાને જો અમારે હવે તાર જોતો હોય તો 1.5 લાખ રૂપિયા મને આપી જા. ખબર ને પેલી પેટ ઝઘડો તો મેં તને કીધું તું કે આઈ બનશે, આ ઝઘડાનો બદલો લેશો. તું કોના અમુક પડે તને ખબર હે ને? હવે તને ખબર પડી ગયો તો તને ખબર પાડી દઉં તને. હવે તારા છોકરાને ઉઠાવવો હોય ને આ તારા લાલિયાનો, તો એના માટે 1.5 લાખ રૂપિયા આપી જા. નક 1600 નહીં. અમે તને પહેલાં વોર્નિંગ આપી દીધું. 1.5 લાખ રૂપિયા મારા કબજામાં, બરાબર ને? તો હવે એને છોડાવવું હોય ને તો 1.5 લાખ રૂપિયા આપી જા.
જીવતો જોવા માંગતો હોય તો લઈ જાય, નક મરી જા.
હા, ને ટસકે ટસકા ઉડશી, તને ખબર તો છે. હાડા અઢી વારની પડે તો પડે, પણ ટસકા મારવા એટલામાં છોકરાને, બરાબર ને? હા હા, તું નથી પેલી બેન છોકરાને આપું, લે વાત કર, લે કર લે વાત.
પપ્પા પપ્પા, મને બચાવી લો.
હા, કીધું ને તારા છોકરાને જો બતાવી દીધું ને, તારા છોકરોને પાડી દે એવું વાત કરે તું. હું તારા છોકરો નહીં આ હું વાત કરે ફોમચું તાર જેવું જ આવે અને કે નહીં આવતો તાર છોકરો એમાં નહીં જાણતા. તું તાર છોકરો ભણવા જાય કે ના જાય, કશું કરે કે ના કરે એમાં નહીં જાણ. તારા છોકરાને જીવતો જોતો હોય તો હું 1.5 લાખ રૂપિયા આપી જાય. લે અમારો નાનો છોકરો, આ અમારો પાર્ટનર વાત કરે, લે વાત કરે. 1.5 લાખ રૂપિયા વાત કે બીજી વાત ના આવે ભાઈ, વાત કરે.
હલો, આ 1.5 લાખ રૂપિયા લઈને આવી ગયા તો જીવતો જોવા માંગતો હતા છોકરાને. હા, આજ નહીં, હમણાં જ. કાલનો બોલનું બોનું નહીં ચાલે, હાલ જ આવી જા જીવતો જોવા માંગતો હોય, નકર અમે જેલના હરૈયા ગણી છો.
નહીં યાર, તમે કોઈક ભૂલથી કોઈક બીજો રોંગ નંબર ઉઠાવીને લાય, મારો છોકરો નહીં એ રહ્યો. આ 1.5 લાખ રૂપિયા હું 1.5 રૂપિયો ના આલું, પણ મારો છોકરો હોય તો આલું યાર. નહીં નહીં, મારો છોકરો હોય જ નહીં યાર ભાઈ. તાર ફોન તમે કેટલી વાર કહેવાનું, મારો છોકરો નહીં યાર. હું યાર ફોન કરી કરી તને છોકરાને તો કોઈ જવાબ નહીં, મારો છોકરો નહીં યાર, મારો છોકરો નહીં યાર, મારો છોકરો નહીં.
તારા છોકરા.